કુંભ રાશિ: વસંત પંચમી એ નિશાની છે જ્યાંથી ભાગ્ય પોતે દિશા બદલી નાખે છે. કુંભ રાશિના લોકો, આ વખતે વસંત પંચમી ફક્ત ઋતુ પરિવર્તનનો તહેવાર નથી. આ તે ક્ષણ છે જ્યાંથી તમારું જીવન ચાલી રહ્યું છે અને તે તબક્કામાંથી બહાર નીકળવાનો છે જ્યાં તમારે બદલાવવું પડશે અને તે તબક્કામાં પ્રવેશવાનો છે જ્યાં તમારે બદલાવવું પડશે. અત્યાર સુધી તમારા મનમાં એક વિચિત્ર સ્થિરતા હતી. બધું હોવા છતાં, એવું લાગતું હતું કે કંઈક અધૂરું છે. નિર્ણયો નજીક આવીને અટકી જતા અને મન વારંવાર આ પ્રશ્ન પૂછતું, આગળનું પગલું ક્યારે ભરાશે? વસંત પંચમી તે પ્રશ્નના જવાબ તરીકે આવી રહી છે. જેમ તાજેતરના સમયમાં તિથિઓ અને યોગોને લઈને મૂંઝવણ રહી છે, એવું જ થયું. એ જ રીતે, તમારું જીવન અત્યાર સુધી એક એવા વળાંક પર હતું, જ્યાં રસ્તા દેખાતા હતા, પરંતુ પગલાં આગળ વધી શકતા ન હતા. હવે, તે પરિસ્થિતિનો અંત આવી રહ્યો છે. વસંત પંચમી કુંભ રાશિ માટે સ્પષ્ટ સંકેતો ધરાવે છે. ઘટનાઓ હવે તમારી પરવાનગી માંગશે નહીં. શનિનો પ્રભાવ, બુધની ગતિ અને શુક્રની પ્રવૃત્તિ તમારા જૂના વિચારસરણીને તોડી નાખવાનું કામ કરી રહી છે. આ સમયે તમને એવા નિર્ણયો લેવા માટે મજબૂર કરશે જે તમે અત્યાર સુધી ટાળ્યા હતા. આ ફક્ત ગ્રહોની ગતિ નથી. તે તમારી અંદર લાંબા સમયથી દબાયેલા સત્યનો ઉદ્ભવ છે. વસંત પંચમીની આસપાસ કુંભ રાશિના જીવનમાં આઠથી નવ એકબીજા સાથે જોડાયેલી ઘટનાઓ બનશે. એક ઘટના બીજી ઘટના તરફ દોરી જશે અને તમે પાછળ વિચારતા રહી જશો. જો તમે પહેલી રાશિ પર ધ્યાન ન આપ્યું હોત, તો તમે ક્યારેય આ બિંદુ સુધી પહોંચી શક્યા ન હોત. આ સમય દરમિયાન કેટલાક સંબંધોની ભૂમિકાઓ બદલાઈ જશે. કેટલાક લોકો અચાનક દૂર થઈ જશે અને નવા ચહેરા એવા સમયે ઉભરી આવશે જ્યારે તમે તેમની અપેક્ષા રાખશો નહીં. એ યાદ રાખવું મહત્વપૂર્ણ છે કે આ સમય દલીલ કરવાનો કે પોતાને સાબિત કરવાનો નથી, પરંતુ સંકેતો વાંચવાનો છે, કારણ કે વસંત પંચમી પરનો આ ખાસ સંયોગ ચિંતનનો સમય છે.
કુંભ રાશિ માટે એક સ્ક્રિપ્ટ લખવામાં આવી રહી છે, જેમાં કોઈ વિલંબ નહીં થાય. પરિવર્તન હવે મુલતવી રાખવામાં આવશે નહીં. દિશા બદલાશે અને આ વખતે સંજોગો તેને નિયંત્રિત કરશે. વસંત પંચમી પછી કુંભ રાશિના જીવનમાં પહેલી મોટી ઘટના તમારી નહીં, અનિવાર્ય વળાંક હશે. કુંભ રાશિ, વસંત પંચમી પછી તમારા જીવનમાં પહેલી મોટી ઘટના અચાનક લાગશે, પરંતુ તે અકસ્માત તરીકે નહીં આવે. આ એક એવો વળાંક હશે જે તમે ઘણા સમયથી અનુભવી રહ્યા છો, પરંતુ તમે તેને તમારા મનમાં મુલતવી રાખી રહ્યા છો. આ સમયે સક્રિય ગ્રહોની સ્થિતિ તમારી છે. સૌથી મોટી આદત પડકારનો સામનો કરશે, સતત બધું જ વધુ પડતું વિચારવાની આદત. ફક્ત આયોજન કરવાનો સમય પૂરો થઈ ગયો છે. આ પહેલી ઘટના તમને એક ક્ષેત્રમાં સ્પષ્ટ નિર્ણય લેવા માટે મજબૂર કરશે. કાં તો કોઈ ચોક્કસ કારકિર્દીનો નિર્ણય હોય કે પછી એવા સંબંધ વિશેનું સત્ય જે સહેલાઈથી નકામું લાગતું હતું પણ ભારે પડી ગયું હતું. શરૂઆતમાં, તમને એવું લાગશે કે તમે નિયંત્રણ ગુમાવી રહ્યા છો. પરંતુ થોડા દિવસોમાં, તમને ખ્યાલ આવશે કે જે તૂટતું જાય છે તે તમને લાંબા સમયથી રોકી રહ્યું છે. આ ઘટના દર્શાવે છે કે કુંભ હવે જૂની વિચારસરણી અને સલામત બંધનોમાંથી મુક્ત થઈ રહ્યો છે. તે સમાપ્ત થવાનું છે. જીવન જેમ છે તેમ ચાલી રહ્યું છે, પણ જેવું હોવું જોઈએ તેવું નથી. તે ચાલશે. વસંત પંચમી પછીની બીજી મોટી ઘટના એક સત્ય હશે જેને અવગણી શકાય નહીં. વસંત પંચમી પછી કુંભ રાશિના જીવનમાં બનનારી બીજી મોટી ઘટના ભાવનાત્મક રીતે ગહન અને ઊંડી અસર કરતી હશે. તે એક સત્ય સાથે સંબંધિત હશે જેને તમે લાંબા સમયથી સમજી રહ્યા છો પણ સ્વીકારવાનું ટાળી રહ્યા છો. કુંભ ઘણીવાર તર્ક પાછળ લાગણીઓ છુપાવે છે, પરંતુ આ વખતે સંજોગો તમને સીધા તે સત્યની સામે લાવશે. આ સત્ય કોઈક વિશે, કોઈક વિશે હશે. તે કોઈ વચન અથવા જૂના વિશ્વાસ સાથે સંબંધિત હોઈ શકે છે. શરૂઆતમાં, આ સાક્ષાત્કાર તમને અસ્વસ્થ બનાવશે.
તમને તમારા હૃદય અને મન અલગ અલગ દિશામાં ખેંચાતા અનુભવ થશે. પરંતુ આ ઘટના તમને અંદરથી મજબૂત બનાવશે. રહસ્યો સ્પષ્ટ થશે. તમે સંબંધોની સાચી ભૂમિકા સમજી શકશો અને પહેલી વાર તમે દોષિત ઠર્યા વિના નક્કી કરી શકશો કે તમારા જીવનમાં કોને રાખવું અને કોને છોડી દેવા. આ ઘટના તમને તોડશે નહીં, તે તમને ભાવનાત્મક રીતે મુક્ત કરશે. ત્રીજી મોટી ઘટના, વસંત પંચમી પછી ભાગ્ય દ્વારા ખોલવામાં આવેલ એક નવો દરવાજો. વસંત પંચમી પછી કુંભ રાશિના જીવનમાં ત્રીજી મોટી ઘટના જે બનશે તે તમારા ભાગ્યનો માર્ગ સીધો બદલી નાખશે. તે એક એવી તક હશે જેને તમે પહેલાથી જ ગુમાવી દીધી હશે અથવા જેના માટે તમે આશા છોડી દીધી હશે. પરંતુ ભાગ્યનો નિયમ આ છે, તમારા માટે જે છે તે અનિવાર્યપણે પાછું આવશે. આ તક કોઈ વ્યક્તિ, કોઈ માહિતી અથવા અણધારી ઓફરના રૂપમાં ઉભરી આવશે. શરૂઆતમાં તમે વિશ્વાસ કરી શકશો નહીં કે આ તક ખરેખર તમારા માટે છે. આ ઘટનાની અસર ફક્ત એક ક્ષેત્ર સુધી મર્યાદિત રહેશે નહીં. તે તમારા આત્મવિશ્વાસ, તમારી નાણાકીય પરિસ્થિતિ અને સમાજમાં તમારી છબીને અસર કરશે. તે દેખાશે. અહીં કુંભ રાશિના લોકોએ હિંમતભેર નિર્ણય લેવો પડશે, કારણ કે આ તક ત્યારે જ ફળ આપશે જ્યારે તમે શંકા અને ડરથી ઉપર ઉઠશો અને તમારામાં વિશ્વાસ રાખશો. ત્રીજી મોટી ઘટના સ્પષ્ટ સંકેત આપશે કે ભાગ્ય હવે તમારી કસોટી કરી રહ્યું નથી, પરંતુ તમારા માટે આગળ વધવાનો માર્ગ ખોલી રહ્યું છે. ચોથી મોટી ઘટના વસંત પંચમી પછી સંબંધોની સાચી કસોટી હશે. કુંભ રાશિના લોકો, વસંત પંચમી પછી તમારા જીવનમાં બનનારી ચોથી મોટી ઘટના તમારા સંબંધોના બાહ્ય પડને ઉજાગર કરશે નહીં, પરંતુ અંદર છુપાયેલા સત્યને ઉજાગર કરશે. આ સમયે સક્રિય ગ્રહોની સ્થિતિ તમને લોકોના ઈરાદાઓને તેઓ શું કહે છે તેના કરતાં વધુ સમજવામાં મદદ કરશે. આ તમને દ્રષ્ટિકોણ આપશે. સમજણ, જવાબદારી અથવા આદતના આધારે તમે અત્યાર સુધી જે સંબંધો જાળવી રાખ્યા છે, તે હવે એ જ રીતે ચાલુ રહી શકશે નહીં. આ સમયગાળા દરમિયાન વર્તનમાં અચાનક ફેરફાર અથવા તમારા નજીકના કોઈ વ્યક્તિની સરળ વાતચીત તમારામાં ઘણી બાબતો સ્પષ્ટ કરશે.
આ તે જગ્યા છે જ્યાં ભાવનાત્મક મૂંઝવણ તૂટી જશે. તમે સમજી શકશો કે કોણ તમારી સાથે ચાલી રહ્યું છે અને કોણ ફક્ત રસ્તો શેર કરી રહ્યું હતું. આ ચોથી ઘટનાનો સૌથી મોટો ગુણ એ હશે કે તે તમને આત્મનિર્ભર બનાવશે, ભાવનાત્મક રીતે આશ્રિત નહીં. સત્ય અને આદર પર આધારિત સંબંધો વધુ મજબૂત બનશે. જે લોકો ફક્ત સુવિધા કે આશા પર આધાર રાખતા હતા તેઓ સંઘર્ષ વિના પાછળ રહી જશે. વસંત પંચમી કુંભ રાશિને શીખવશે કે દરેકને પોતાની સાથે રાખવું એ સમજદારી નથી. યોગ્ય લોકોને તમારી સાથે રાખવા એ જ સાચી શાણપણ છે. વસંત પંચમી પછી પાંચમી મોટી ઘટના, એક નિર્ણય જે કારકિર્દીની દિશા બદલી નાખશે. વસંત પંચમી પછી કુંભ રાશિના જીવનમાં બનનારી પાંચમી મોટી ઘટના તે તમારા કારકિર્દી અને કાર્યક્ષેત્રને નવી દિશા આપશે. તમે અત્યાર સુધી ફક્ત કરવાની ભાવનાથી જે મહેનત કરી રહ્યા હતા તે અચાનક પરિણામ આપવાનું શરૂ કરશે. આ સમયે તમારી વિચારસરણી, તમારો સંદેશાવ્યવહાર અને તમારી વ્યૂહરચના ત્રણેય એક સાથે બદલાશે. તમને એવી તકોનો સામનો કરવો પડશે જે પહેલાં તમારી પહોંચની બહાર લાગતી હતી અથવા જેના માટે તમે તૈયાર નહોતા માનતા. શરૂઆતમાં, આ પરિવર્તન તમને તમારા કમ્ફર્ટ ઝોનમાંથી બહાર ધકેલી દેશે. તમારે ઝડપથી શીખવું પડશે અને ઝડપી નિર્ણયો લેવા પડશે. પરંતુ આ જ પડકાર લાંબા ગાળે તમારી સૌથી મોટી તાકાત બનશે. આ ઘટના ફક્ત તમારી સ્થિતિ અથવા પ્રતિષ્ઠાને બદલશે નહીં, તે તમારી વ્યાવસાયિક ઓળખને ફરીથી આકાર આપશે. પાંચમી ઘટના કુંભ રાશિને સ્પષ્ટ સંકેત આપે છે, હવે તમારા વિચારોને ફક્ત વિચારોમાં નહીં, પણ કાર્યમાં રૂપાંતરિત કરવાનો સમય છે. છઠ્ઠી મુખ્ય ઘટના, વસંત પંચમી પછી નાણાકીય પરિસ્થિતિમાં અણધારી મજબૂતી. વસંત પંચમી પછી કુંભ રાશિના જીવનમાં બનનારી છઠ્ઠી મોટી ઘટના તમારા ધન અને સંસાધનો સાથે સંબંધિત હશે અને તેની અસરો ધીમે ધીમે નહીં, પણ સ્પષ્ટપણે દેખાશે. આ પરિવર્તન અચાનક શરૂ થશે. શરૂઆતમાં તમને લાગશે કે તે માત્ર એક નાનો ફાયદો છે, પરંતુ સમય જતાં તમને ખ્યાલ આવશે કે તે ફક્ત પૈસા નથી, તે સ્થિરતાની નિશાની છે. લાંબા સમયથી વિલંબિત ચૂકવણીઓ, અટકેલા પ્રયત્નો અથવા અધૂરા નાણાકીય નિર્ણયો હવે ગતિ પકડશે.
તમને નવા સ્ત્રોતમાંથી આવક થવાની શક્યતા અથવા તમારા ભવિષ્યને સુરક્ષિત કરવાની તક મળશે. આ ઘટના કુંભ રાશિને એ વાતનો અહેસાસ કરાવશે કે શિસ્ત, ધીરજ અને સમયસર નિર્ણયો ક્યારેય વ્યર્થ જતા નથી. છઠ્ઠી ઘટનાનો સંદેશ સ્પષ્ટ છે. હવે, જેમ લાગણીઓ, સ્પષ્ટતા અને સમજણ પૈસાના મામલામાં પણ જરૂરી છે. સાતમી મોટી ઘટના વસંત પંચમી પછી સ્વાસ્થ્ય અને જીવનશૈલીમાં આંતરિક જાગૃતિ લાવશે. કુંભ રાશિના લોકો, વસંત પંચમી પછી તમારા જીવનમાં બનનારી સાતમી મોટી ઘટના બહારથી નાની લાગશે, પરંતુ અંદરથી તે ખૂબ જ ઊંડી હશે. આ પરિવર્તન તમારા શરીર પહેલાં તમારી ઊર્જા અને માનસિક થાકને અસર કરશે. થોડા સમયથી જે અકથિત તણાવ અને ઊંઘનો અભાવ હતો તે દૂર થઈ જશે. તમને નબળા પાડતી આંતરિક બેચેની કે અભાવ ધીમે ધીમે દૂર થવા લાગશે. આ સમય દરમિયાન તમારી દિનચર્યા, ખાવાની આદતો અને વિચારવાની રીતોમાં સ્વાભાવિક રીતે સુધારો થશે. કોઈ દબાણ નહીં, કોઈ સંઘર્ષ નહીં. તમે ફક્ત આત્મસંભાળની ઊંડી ભાવના અનુભવશો. આ પરિવર્તન ફક્ત શારીરિક નહીં હોય. તમારું મન હળવું થશે, નિર્ણયો સ્પષ્ટ થશે અને તમારી ઊર્જા પહેલા કરતાં વધુ સ્થિર લાગશે. સાતમો એપિસોડ કુંભ રાશિને યાદ અપાવે છે કે મોટા સપનાઓ પ્રાપ્ત કરવા માટે મજબૂત શરીર અને શાંત મન જરૂરી છે. હવે તમે તમારું જીવન તમારી ઈચ્છા મુજબ જીવી શકો છો. તમે થાકની મદદથી નહીં પણ ઊર્જાથી આગળ વધશો. આઠમી મોટી ઘટના, વસંત પંચમી પછી તમારા અવાજને સમાજમાં ઓળખ મળશે. વસંત પંચમી પછી કુંભ રાશિના જીવનમાં બનનારી આઠમી મોટી ઘટના તમારા સામાજિક દરજ્જા અને માનસિકતા સાથે સંબંધિત હશે. અત્યાર સુધી લોકો તમે જે કંઈ કહ્યું, કર્યું અને તેના પર કાર્ય કર્યું તે સમજી રહ્યા હતા, પરંતુ તેને સ્વીકારતા ન હતા. હવે આ પરિસ્થિતિ બદલાવાની છે. તમારા શબ્દોનો પ્રભાવ પડશે. લોકો તમારો અભિપ્રાય પૂછશે. તમારા ઘનશ્યોને મહત્વ આપવામાં આવશે. આ સન્માન અચાનક નહીં આવે, બલકે તે બધા વર્ષોનું પરિણામ હશે, જ્યારે તમે કોઈપણ દેખાડા વિના પ્રામાણિકપણે તમારું કામ કર્યું. આ સમય દરમિયાન તમારા પરિવાર, કાર્યસ્થળ અને સામાજિક વર્તુળમાં તમારું સ્થાન પહેલા કરતાં વધુ મજબૂત બનશે.
આઠમી ઘટના આ સૂચવે છે. હવે તમારી ઓળખ ફક્ત તમારી હાજરીથી નહીં પરંતુ તમારા પ્રભાવથી નક્કી થશે. આ સમયે તમારા શબ્દો અને છબીનો સમજદારીપૂર્વક ઉપયોગ કરવાનો છે, કારણ કે લોકો હવે તમારી વાત સાંભળી રહ્યા છે. વસંત પંચમી પછીની નવમી મોટી ઘટના જીવનમાં એક નવી દિશાનો સ્પષ્ટ સંકેત આપે છે. કુંભ રાશિના લોકો, વસંત પંચમી પછી તમારા જીવનમાં બનનારી નવમી અને છેલ્લી મોટી ઘટના સૌથી નિર્ણાયક હશે. આ ઘટના બાહ્ય પરિસ્થિતિઓ કરતાં તમારામાં વધુ પરિવર્તન લાવશે. તમે અત્યાર સુધી જે વિચારો છોડી દીધા છે, જે રસ્તા તમે જોયા છે પણ ક્યારેય ચાલવાની હિંમત કરી નથી, તે હવે સ્પષ્ટ થશે. તમારી આંતરદૃષ્ટિ તીક્ષ્ણ બનશે, અનુભવ તમને માર્ગદર્શન આપશે અને પહેલી વાર તમે બીજાઓની અપેક્ષાઓ કરતાં તમારી સાચી ઈચ્છાઓ વધુ સાંભળશો. નવા લક્ષ્યો, નવી જવાબદારીઓ અને નવી વિચારસરણી. આ બધું તમારા જીવનને એવી દિશા આપશે જેની તમે કલ્પના કરી હતી પરંતુ ક્યારેય શક્ય ન માનતા હતા. નવમી ઘટના આ સ્પષ્ટ સંદેશ મોકલે છે: જીવન હવે તમારા નિર્ણયો દ્વારા સંચાલિત થશે, સંજોગો દ્વારા નહીં. આ કુંભ રાશિ, આ તમારા જીવનનો એક નવો અધ્યાય છે. જૂની ઓળખ નહીં, પણ એક નવું સંસ્કરણ. કુંભ રાશિના લોકો માટે વસંત પંચમીનો સંદેશ. કુંભ રાશિના લોકો, મૌની અમાવસ્યા અને વસંત પંચમી પછી તમારા જીવનમાં બનનારી આ નવ મુખ્ય ઘટનાઓ કોઈ સંયોગ નથી. તે તમારી ધીરજ, તમારા સંઘર્ષ અને અત્યાર સુધીની તમારી પસંદગીઓનું પરિણામ છે. દરેક ઘટના તમને કંઈક છોડી દેવા, કંઈક સમજવા અને કંઈક નવું સ્વીકારવા લાવે છે. હવે તે તમારા પર નિર્ભર છે, તમે આ સંકેતોને ઓળખો છો કે અવગણો છો. જો આ સંદેશ તમને ઊંડે સુધી સ્પર્શી ગયો હોય, તો વિડિયોને લાઇક કરો, કારણ કે તમારી એક પ્રતિક્રિયા બીજા કોઈને આશા આપી શકે છે. તે તમને જાગૃત કરી શકે છે અને સમયસર સમજ, સચોટ માર્ગદર્શન અને જીવન બદલનારી આગાહીઓ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. યાદ રાખો, જ્યારે ગ્રહો સંકેતો આપે છે અને મન તેમને સમજે છે, ત્યારે જ જીવન ખરેખર દિશા બદલી નાખે છે.